સુરત નજીકના કઠોર વિસ્તારમાં પ્રદૂષિત પાણી પીવાના કારણે લોકોના આરોગ્ય પર અસર પડવા પામી છે. શહેર સાથે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સહિતની હોસ્પિટલમાં સત્યોતેર દર્દીઓને દાખલ કરવામાં આવ્યા છે. બીમારી ગામમાં ફેલાતા છ લોકોના મોત થોડા દિવસોમાં થયા હોવાનું જણાવીને કોંગ્રેસના અગ્રણી દ્વારા પાલિકાના કમિશનરને લેખિતમાં ફરિયાદ પણ કરાઈ છે તથા મૃતકોના પરિવારને સહાય કરવાની સાથે પાઇપલાઇનનું કામ ઝડપથી થાય તેવી રજૂઆત સાથે ફરિયાદ કરાઈ છે. તે બુધવારે સુરત મેયર સહિતના પણ કઠોર દોડી જવા પામ્યા છે. કઠોરના વિવેકનગર કોલોનીના વિસ્તારમાં પીવાના પાણીની લાઇનમાં ભંગાણ પડવાને કારણે સદર વિસ્તારના અનેક લોકોને પ્રદૂષિત પાણી પીવાના કારણે તબિયત બગડવા પામી હતી. પીવાના પાણીની લાઇનમાં ગટરનું પ્રદૂષિત પાણી ભેગું થવાને કારણે પીવાનું પાણી પ્રદૂષિત થતાં તે પાણી પીવાના કારણે કઠોર રેફરલ હોસ્પિટલમાં ઓગણીસ બાળકો, ઓગણીસ સ્ત્રી, દસ પુરુષો અને લોખાત ખાનગી હોસ્પિટલમાં અગિયાર બાળકો, પંદર સ્ત્રી, ત્રણ પુરુષો મળી કુલ સત્યોતેરથી પણ વધુ દર્દીઓ સારવાર લઈ રહ્યા છે. પીવાનું પાણી પ્રદૂષિત થતાં તે પાણી પીવાને કારણે કઠોર વિસ્તારના છ લોકોના મૃત્યુ થયા છે. અંગે કોંગ્રેસના નેતા દર્શન નાયકે કહ્યું કે પીવાના પાણી તથા ગટરની સાફ સફાઈ કરવા બાબતે વહીવટી તંત્રમાં વારંવાર રજૂઆત કરવા છતાં પણ વહીવટી તંત્ર દ્વારા કોઈ પણ અસરકારક પગલાં લેવામાં આવ્યા ન હતા. તત્કાલ અસરથી ભંગાણ પડેલ પીવાના પાણીની લાઇનની જગ્યાએ નવી પીવાના પાણીની લાઇન નાખવા આવે તથા નવી ગટર લાઇન નાખવામાં આવે તથા સદર ઘટનામાં મૃત્યુ પામેલ ગરીબ આદિવાસી લોકોના પરિવારને આર્થિક સહાય સરકાર આપવામાં આવે તથા હોસ્પિટલમાં દાખલ અસરગ્રસ્ત દર્દીઓને મફતમાં સારવાર આપવામાં આવે તે માંગણી કરી છે. આ બાબતમાં ગંભીરતાથી તાકીદે તત્કાળ નિર્ણય કરવા વિનંતી પણ કરી છે.
હિનાબેન.
હિનાબેન, શું થયું હતું? કઈ રીતે દવાખાને લાવવામાં આવ્યા?
હા, ઝાડા ઉલટી થઈ ગયેલી એમને.
કોને કોને થઈ હતી? પછી કઈ રીતે દવાખાને લાવ્યા?
અ
કોણ છે તમારે? કેટલા પરિવારમાં?
પરિવાર બેને જ ખાલી છે ઝાડાવાળું.
બે ને
હા, એક મોટો છોકરો છે.
અને
તેને હટીના માટે દવા લઈ ગયા એટલે સારું જ છે.
હવે સારું છે.
હાલ તો કઠોર વિસ્તારમાં પ્રદૂષિત પાણી લઈને સત્યોતેર લોકો હોસ્પિટલમાં ખસેડ્યા છે, જ્યારે છ લોકોના મોત નીપજવા પામ્યા છે હોય જેને લઈને તંત્ર સામે લોકોમાં ભારે ભાર રોષ પણ જોવા મળ્યો છે. તો ઘટનાની જાણ થતાં સુરતના મેયર હેમાલીબેન બોઘાવાલા, ડેપ્યુટી મેયર, મનપા કમિશનર અને આરોગ્યના ઉચ્ચ અધિકારીઓ પણ કઠોર ખાતે દોડી જવા પામ્યા હતા.
સમગ્ર ઘટનાનું આજે સ્થળ નિરીક્ષણ કરતા માલુમ પડ્યું છે કે ડ્રેનેજ અને પાણીની લાઈનનું કનેક્શન એક થવાના કારણે અહીંયા ઝાડા ઉલટીના જે કેસીસ બન્યા છે અને એને કારણે જે છ લોકોની ડેથ થઈ છે, એ લોકોને આપણે મેયર ફંડમાંથી એક લાખ રૂપિયાની સહાય એમના પરિવારને કરીશું. અને અત્યારે જેટલા પણ પેશન્ટો, દર્દીઓ હોસ્પિટલ રહેશે એ તમામનો ખર્ચ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ઉપાડવામાં આવશે. અને આગામી યુદ્ધના ધોરણે અહીંયા જે કંઈ પણ ફોલ્ટ છે એને તાત્કાલિક ધોરણે રિપેર કરી અને અહીંયાના સ્થાનિક લોકોને સારી સુવિધા મળી રહે એવા તમામ પ્રયત્નો સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા થશે.
હાલ તો સુરત જિલ્લાના કઠોરની વિવેકનગર કોલોનીમાં પીવાના પાણીની લાઇનમાં ભંગાણ પડવાને કારણે અનેક લોકોની તબિયત લથડી હોય અને છ લોકોના મૃત્યુ પામતા તંત્ર પણ દોડતું થવા પામ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, જી ટેન News.